આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું વર્ષના છેલ્લા પ્રદોષ વ્રતની. કારતક મહિનામાં ગુરુ પ્રદોષ વ્રતનો સંયોગ છે. પ્રદોષ વ્રત ભગવાન શિવને સમર્પિત છે. જેઓ ભોલેનાથની પૂજા કરે છે તેમને તમામ ભૌતિક સુખો મળે છે. આવી સ્થિતિમાં જ્યારે ત્રયોદશી ગુરુવારે આવે છે ત્યારે તેને ગુરુ પ્રદોષ વ્રત કહેવાય છે. કારતક વદ તેરસે આ વખતે ગુરુ પ્રદોષનો શુભ સંયોગ બની રહ્યો છે. ગુરુ પ્રદોષ વ્રત સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિમાં વધારો કરે છે. આ દિવસે જે લોકો વિધિ વિધાન પ્રમાણે શિવલિંગની પૂજા કરે છે તેમને ધનની તંગીનો સામનો કરવો પડતો નથી. તો જાણીએ 2024નું છેલ્લું ગુરુ પ્રદોષ વ્રત ક્યારે છે? તો કારતક મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ તારીખ 28 નવેમ્બર 2024ના રોજ સવારે 6:23 શરૂ થશે અને બીજા દિવસે 29 નવેમ્બર 2024ના રોજ સવારે 8:39 સમાપ્ત થશે. શિવપૂજાનો સમય છે સાંજે 5:24થી 8:06 સુધી. હવે જાણીએ ગુરુ પ્રદોષ વ્રત કેમ અસરકારક છે? તો ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુ અને ગુરુને સમર્પિત છે. શાસ્ત્રો અનુસાર જે લોકો શિવની આરાધના કરે છે તેમને નવગ્રહોના આશીર્વાદ મળે છે. ગુરુ પ્રદોષ વ્રત રાખનારની કુંડળીમાં ગુરુગ્રહ બળવાન બને છે. ગુરુ એ સંપત્તિ, નસીબ, ઐશ્વર્ય, બાળકો અને લગ્ન માટે જવાબદાર ગ્રહ છે. આ બધા સુખો ગુરુની કૃપાથી પ્રાપ્ત થાય છે. સાચા મનથી આ વ્રત કરનાર વ્યક્તિ ધનવાન બની શકે છે. આ દિવસે પ્રદોષકાળ દરમિયાન મહાદેવ કૈલાસ પર્વતના રજત ભવનમાં નૃત્ય કરે છે અને દેવતાઓ તેમના ગુણોની સ્તુતિ કરે છે. એવું પણ માનવામાં આવે છે કે પ્રદોષ વ્રતનું પાલન કરવાથી વ્રત કરનાર વ્યક્તિના જીવનનો દરેક દોષ દૂર થાય છે. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.